દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીમડી ગામમાં દબાણ હટાવતા નાના વેપારીઓની હાલત કફોડી બની. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીમડી ગામમાં તંત્ર દ્વારા દબાણ હટાવ કાર્યવાહી નાના વેપારીઓની સ્થિતિ વણસી છે. ઝાલોદ રોડ પરના કાચા દબાણો દૂર કરવામાં આવ્યા છે. આ કાર્યવાહીથી અનેક વેપારીઓ હવે ખુલ્લા તડકામાં બેસીને વેપાર કરવા મજબૂર બન્યા છે. 50 વર્ષથી વધુ સમયથી વેપાર કરતા શાંતાબેન પ્રજાપતિએ પોતાની વ્યથા વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું કે લોનના હપ્તા અને પરિવારનું ભરણપોષણ મુશ્કેલ બન્યું છે. વેપારીઓએ આરોપ લગાવ્યો છે કે તંત્ર વાલા દવલાની નીતિ અપનાવી રહ્યું છે. કાચા દબાણો દૂર કરાયા છે, પરંતુ પાકા દબાણો યથાવત છે. યુથ કોંગ્રેસ પ્રમુખ સંજય નીનામાએ કલેક્ટરને રજૂઆત કરી છે. તેમણે ચેતવણી આપી છે કે જો વેપારીઓ ન્યાય નહીં મળે તો મુખ્યમંત્રી સુધી રજૂઆત કરાશે. જરૂર પડે ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે. વેપારીઓની માંગણી છે કે તેમને નાની કેબિન મૂકવાની મંજૂરી આપવામાં આવે. આ મુદ્દે લીંબડી ગામમાં તણાવનું વાતાવરણ સર્જાયું છે. ગ્રામ પંચાયત અને જિલ્લા વહીવટી તંત્ર સામે લોકોનો રોષ વધી રહ્યો છે. વેપારીઓ માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ ઉઠી છે, જેથી તેમની આજીવિકા જળવાઈ રહે.
ઝાલોદ તાલુકાના લીમડી નગરમાં ગ્રામ પંચાયત દ્વારા જે દબાણો દૂર કરવાનો એક અભિયાન ચાલુ કર્યું છે, આમાં ચોક્કસપણે તમે જોઈ શકો છો કે જે દબાણો દૂર કર્યા એ માત્ર ગરીબ લોકોના દબાણો દૂર કર્યા છે. જે લોકો વર્ષોથી અહીંયા પોતાનું ગુજરાન ચલાવે છે અને લારી અને કેબિનો મૂકીને જે ધંધા કરે છે એવા લોકોને માત્ર દૂર કરવામાં આવ્યા છે. અને જ્યારે મોટા જે દબાણો, પાકા દબાણો છે, જે સરકારી જમીનો પર જે દબાણો છે, એ આજ દિન સુધી આ તંત્ર અને ગ્રામ પંચાયત દ્વારા એમને દૂર કરવામાં નથી આવ્યા. એટલે ચોક્કસપણે આમાં એક રીતે જોઈ રહ્યા તો મોટા લોકોને સાસવવાની અને ગરીબ લોકોને બેદખલ છે. એમના માટે અમે કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી અને અમે કલેક્ટર સાહેબને પણ કીધું છે કે જ્યાં સુધી ગ્રામ પંચાયત આ લોકોને નવી જમીન ના ફાળવે ત્યાં સુધી જે તે જગ્યા પર આ લોકોને ધંધો અને ત્યાં કેબિન મૂકવા દે, અને જો આ ટૂંક સમયમાં જો આ કેબિનો ના મૂકવા દે તો અમે આ ગરીબ લોકોને સાથે રાખી અને કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીશું અને જરૂર પડશે તો અમે એક ઉગ્ર આંદોલન પણ કરીશું. અને આ રજૂઆત અમે મુખ્યમંત્રી સુધી પહોંચાડવાના છે. એટલે અમારી એક ખાસ વિનંતી છે કે આ ગરીબ લોકો અને લારી ગલ્લાવાળાને જે તે જમીન ફાળવી અને ત્યાં ધંધો કરવા દે એવી એક અમારી માંગણી છે.